હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આણંદ જિલ્લાના પેટલાદ ખાતે જિલ્લા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી અર્પણ કરી. ધ્વજવંદન બાદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સાથે જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપા અને જિલ્લા પોલીસ અધિક્ષક અતુલ કુમાર બંસલે ખુલ્લી જીપમાં પરેડનું નિરીક્ષણ કરી લોકોને અભિવાદન ઝીલ્યું. આ પ્રસંગે કલેક્ટર શ્રી નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભકામના પાઠવી અને ખાસ ઉજવણી કરવામાં આવી.
આજરોજ ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વના દિવસે દેશ તમામ દેશવાસીઓ, Gujarat રાજ્યના નાગરિકો અને આણંદ જિલ્લાવાસીઓને હું આણંદ જિલ્લા વહીવટી તંત્ર વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને બધા પાસેથી આટલી જ અપીલ કરવા માંગુ છું, આટલું જ અનુરોધ કરવા માંગુ છું કે જે આપણા બંધારણમાં જે મૂળભૂત કર્તવ્યો સમાયેલ છે, જે કર્તવ્યો બતાવેલ છે, આ બધા મૂળભૂત કર્તવ્યોનું આપણે સૌને અક્ષરશઃ પાલન કરવું જોઈએ. અને આટલું કહીને હું બધા દેશવાસીઓને, Gujarat રાજ્યના નિવાસીઓને અને આણંદ જિલ્લાના આણંદવાસીઓને બધાને હું પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.